સંઘ પ્રદેશ દમણમાં ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આજે અષાઢી બીજના દિવસે સમગ્ર ભારતભરમાં ભગવાન જગન્નાથજીનો અનોખો ઉત્સવ ઉજવાતો હોય છે, ત્યારે સંઘ પ્રદેશ દમણમાં પણ છેલ્લા 8 વર્ષોથી શ્રી જગન્નાથ રથયાત્રા સમિતિ દમણ દ્વારા જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નાની દમણ તીન બત્તી સ્થિત આવેલા જલારામ બાપાના મંદિરથી જગન્નાથજીની રથયાત્રાનો વાજતે ગાજતે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે નાની દમણના સત્યનારાયણ મંદિર, વિદ્યુત વિભાગ, ચાર રસ્તા, બસ સ્ટેન્ડ, ધોબી તળાવ થઈ પરત જલારામ મંદિર મુકામે રથયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રથયાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિક ભક્તો યાત્રામાં જોડાયા હતા અને ભગવાન જગન્નાથજીના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. સમગ્ર યાત્રાના રૂટ પર ટ્રાફિક સમસ્યા ન સર્જાય એ હેતુ દમણ પોલીસ દ્વારા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. રથયાત્રા પૂર્ણ થયા બાદ જલારામ મંદિર ખાતે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લીધો હતો.
શ્રી જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા આજે આઠમા વર્ષની જગન્નાથ રથયાત્રા કાઢવામાં આવી, જેમાં હજારો લોકોએ ભાગ લઈને આ યાત્રાને સફળ અને એકદમ મહત્વપૂર્ણ અને ભવ્ય બનાવી. આજની યાત્રામાં ઉપસ્થિત ભાગવતાચાર્યો તેમજ આપણા મુખ્ય વક્તાનું ઉદ્બોધન પણ સારું રહ્યું અને આ યાત્રા સફળ બનાવવામાં આપણા કાર્યકર્તાઓ તથા દમણ સમાજના, દમણ નગરના સમસ્ત હિન્દુ સમાજનો શ્રી જગન્નાથ રથયાત્રા સમિતિ હૃદયના અંતઃકરણથી આભાર વ્યક્ત કરે છે. અંદાજિત લગભગ 6,000-6,500થી વધુ ભક્તોએ આજે મહાપ્રસાદનો લાભ લીધો.
અષાઢી બીજના દિવસે સમગ્ર દેશમાં જય જગન્નાથનો નાદ ગુંજ્યો છે. વાપીમાં પણ ડુંગરા સ્થિત શ્રી જગન્નાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શણગારેલા રથમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની નગરચર્યા માટે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથની નગરચર્યાના રથને પ્રસ્થાન કરાવવા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તમામ સ્થળે ભગવાનના રથમાં સૌ પહેલા પહિંદ વિધિ કરી આરતી કરી રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
આ પ્રસંગે ભક્તોએ હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલકીનો નાદ ગજાવ્યો હતો, તો ઓરિસ્સાવાસીઓએ પોતાની સંસ્કૃતિના દર્શન કરાવ્યા હતા. વાપીમાં 14 વર્ષોથી દર અષાઢી બીજે રથયાત્રાનું આયોજન કરતા શ્રી જગન્નાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડુંગરા ખાતેથી ચણોદ સુધી શણગારેલા રથમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની નગરચર્યા માટે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા જગન્નાથપુરીમાં જે રીતે ઉત્સવ રૂપે મનાવાય છે, જે પરંપરા છે, તે મુજબ ભગવાન રથમાં સવાર થઈને માસીમાના મંદિરે જાય છે, જ્યાં તે 9 દિવસ રહેશે, જે બાદ ફરી 10મા દિવસે બહુડા યાત્રા યોજવામાં આવશે અને ભગવાનને પરત મુખ્ય જગન્નાથજી મંદિરમાં લાવી સ્થાપિત કરવામાં આવશે. વાપીમાં આયોજિત ભગવાન જગન્નાથજીના રથને સ્થાનિક આગેવાનો, ભક્તો અને પોલીસ જવાનોએ પ્રસ્થાન કરાવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હોય રથયાત્રાને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ વિભાગે યાત્રાના આખા રૂટ પર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. વાપીમાં દેશના અલગ અલગ રાજ્યોમાંથી આવેલા લોકો સ્થાયી થયા છે, જેઓ રથયાત્રાના આ આયોજન દરમિયાન ઉત્સાહભેર જોડાયા હતા. ભક્તોએ ભગવાનના દર્શન કરી મગ સહિતનો પ્રસાદ ગ્રહણ કરી સમગ્ર દેશના લોકો નિરોગી રહે, આરોગ્યપ્રદ રહે, દેશનો વિકાસ થાય, લોકો ભાઈચારાથી રહે તેવી પ્રાર્થના કરી હતી.
ये जो जगन्नाथ रथ यात्रा है, ये हमारा लास्ट 14 साल से हम लोग करते आ रहे हैं। ये एकत्र सब समाज संप्रदाय का सब एक साथ ये हमारा एक रथ यात्रा होता है। इस रथ यात्रा का सहयोग के लिए मीडिया बंधु और जितने भी पुलिस, फायर ब्रिगेड हमको लास्ट 14 साल से सबको ही मदद करके आए हैं। ये रथ यात्रा ऐसा रथ यात्रा है, यहाँ पे जितने पब्लिक वापी डुंगरा के जितने पब्लिक हर साल हमारे साथ जुड़ते हैं। ये रथ यात्रा अभी हमारे गुंडीचा रथ मासी माँ मंदिर के पास जाएंगे। ये 10 दिन का पर्व है। जगन्नाथ जी वहाँ पे जाएंगे, वहाँ पे पूरी 9 दिन का पूजा होके फिर इसको 5 तारीख को ये उल्टा रथ बोलते हैं, बाहुड़ा यात्रा बोलते हैं, ये होके आएंगे। ये जितनी भी मीडिया बंधु हमारे यहाँ पे एक मंदिर हमारे यहाँ पे कर रहे हैं, मैं मीडिया बंधु को रिक्वेस्ट करूँगा कि ये मंदिर हमको सारी जितने भी बिल्डर हैं, फाइनेंसर है, नेता लोग हैं, सब हमको सहायता करें फाइनेंशियली और मोरली, इमोशनली सबको ही, तो हम आगे जाके ये जो छोटा सा मंदिर को हम बड़ा कर सकते हैं।
વલસાડમાં જગન્નાથ રથયાત્રામાં જય રણછોડ માખણ ચોરના નાદથી વાતાવરણ ભક્તિમય બન્યું. અષાઢી બીજના પાવન અવસરે વલસાડ ખાતે આજરોજ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા છીપવાડ સ્થિત ભગવાન શ્રી જગન્નાથજીના મંદિરેથી ભક્તજનોની વિશાળ મેદની વચ્ચે પ્રખ્યાત નાસિક ઢોલ અને ડીજેના સથવારે વાજતે ગાજતે નીકળી હતી. બપોરે આઝાદ ચોક ખાતે પહોંચેલી રથયાત્રાનું વલસાડ શહેર તાજિયા કમિટી દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરાતા સર્જાયેલ કોમી એકલાસભર્યા માહોલ વચ્ચે રથયાત્રા મોડી સાંજે સંપન્ન થઈ હતી. રથયાત્રામાં આરએસએસના 25 સ્વયંસેવકો રથયાત્રાની વ્યવસ્થામાં જોડાયા હતા. વલસાડ શહેરના છીપવાડ ખાતે આવેલ ભગવાન શ્રી જગન્નાથના વર્ષો પુરાણા મંદિરેથી આજરોજ અષાઢી બીજના પાવન અવસરે 30મી રથયાત્રા મહોત્સવ અંતર્ગત બપોરે 12:30 કલાકે ભગવાનની મહાઆરતી બાદ મંદિરના મહંત શ્યામદાસજી, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, પ્રાંત અધિકારી વિમલભાઈ પટેલ, માજી પાલિકા પ્રમુખ સોનલબેન સોલંકી, વલસાડના ભીડભંજન મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ શિવજી મહારાજ સહિતના આગેવાનોએ ભક્તોની વિશાળ મેદનીએ રથને ખેંચીને રથયાત્રાનો વિધિવત પ્રારંભ કરાવ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જગન્નાથ મંદિરેથી નીકળેલી રથયાત્રા છીપવાડ હનુમાન મંદિર, પાવર હાઉસ, બેચર રોડ, કલ્યાણબાગ સર્કલ, આમાબાઈ મેદાન, આઝાદ ચોક ટાવર, ગણપતિ મંદિર, જૈન દેરાસર, મોટા બજાર, બંદર રોડ, તરિયાવાડ, મોટી પારસીવાડ, ગોલવાડ થઈ જગન્નાથ મંદિરે મોડી સાંજે પરત ફરી હતી. શહેરના માર્ગો પર વાજતે ગાજતે નીકળેલી યાત્રામાં હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી, જય રણછોડ માખણ ચોર, મારા ગઢમાં બિરાજતા શ્રીનાથજી સહિતના અન્ય ભક્તિ ગીતોથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. વલસાડ શહેર તાજિયા કમિટીના આગેવાનો અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા રથયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કરાતા અહીં કોમી એકલાસભર્યો માહોલ સર્જાયો હતો. રથયાત્રામાં પ્રથમ વખત આરએસએસના 25 સ્વયંસેવકો રથયાત્રાની વ્યવસ્થામાં જોડાયા હતા. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના વલસાડ સર્કલની ડુંગરા પેટા વિભાગીય કચેરીમાં નાયબ અધિક્ષક તરીકે ફરજ બજાવતા કમલેશ લંગાલિયાની શરમજનક હરકતથી ભારે ખળભળાટ મચી ગયો છે. ઓફિસના કામકાજ માટે બનાવેલા સત્તાવાર વોટ્સએપ ગ્રુપમાં, જેમાં ચીફ એન્જિનિયર મહેશ સુરતી સહિત અનેક ઉચ્ચ અધિકારીઓ અને મહિલા કર્મચારીઓ સામેલ છે, કમલેશ લંગાલિયાએ અશ્લીલ વિડીયો અને બીભત્સ સાહિત્ય પોસ્ટ કર્યા હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાથી ગ્રુપમાં સામેલ અધિકારીઓ અને કર્મચારીઓમાં રોષ ફેલાયો છે. ખાસ કરીને એવા કર્મચારીઓ કે જેમના મોબાઈલ ફોન તેમના બાળકોના હાથમાં હતા, તેઓ શરમજનક પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો. લંગાલિયાનો ભૂતકાળ પણ વિવાદોથી ભરેલો છે, જેમાં તેમની સામે ગેરરીતિ અને કરોડોના ગોટાળાના આરોપોમાં તપાસ થઈ હતી અને તેઓ દોષી જાહેર થયા હતા. હાલમાં પણ તેમની સામે અનેક ખાતાકીય તપાસ ચાલી રહી છે. આ ઘટના બાદ લંગાલિયાએ પોતાનો ફોન હેક થયો હોવાનો બચાવ કર્યો, પરંતુ આવા બહાનાને મેનેજમેન્ટ અને કર્મચારીઓ દ્વારા ગંભીરતાથી લેવામાં આવ્યો નથી. આ અશ્લીલ વિડીયો વલસાડ સર્કલના એક ઉચ્ચ અધિકારી દ્વારા ડિલીટ કરવામાં આવ્યા હતા, પરંતુ આ ઘટનાએ ડીજીવીસીએલની આબરૂને નુકસાન પહોંચાડ્યું છે. હવે સવાલ એ છે કે શું ડીજીવીસીએલનું ઉચ્ચ મેનેજમેન્ટ આ લંપટ કર્મચારી સામે કડક પગલાં લેશે કે પછી અગાઉની જેમ આ વખતે પણ તે બચી નીકળશે? આ ઘટનાએ સમગ્ર કંપનીના કર્મચારીઓ અને મેનેજમેન્ટની કાર્યપદ્ધતિ પર સવાલો ઊભા કર્યા છે.